માતા મેલડી બેઠેલી છે. તો મિત્રો, માં મેલડીએ એ ધોળકાના નવાબ ખાન વજીરને એવો તો કેવો ચમત્કાર આપ્યો હશે કે જેણે માં મેલડીને મુસલમાનની મસ્જિદ ઉપર બેસાડ્યા. તો હા મિત્રો, કાળજા કંપી જાય તેવી સરસ મજાની સત્ય ઘટના છે. તો ચાલો મિત્રો, તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, ધોળકામાં નવાબ ખાન વજીરનું રાજ ચાલે છે અને આ ધોળકાની બાજુમાં એક નાનકડું પંખીના માળા જેવડું ગામ આવેલું છે અને આ ગામમાં અમુક દેવી પૂજકો અને વાલ્મીકી સમાજના કુબા આવેલા છે. અને એમ કહેવાય છે કે આ ફળિયામાં જેમ અત્યારે કોરોના વાયરસ આવ્યો હતો, એમ એ સમયમાં એક એવી મહામારી આવે છે અને આ બીમારી એવી હતી કે ધીમે ધીમે આખા ગામમાં ફેલાવા લાગી અને આ દેવી પૂજક અને વાલ્મીકી સમાજમાં દિવસે ને દિવસે માણસો મરવા લાગ્યા અને લાશોના ઢગલા થવા લાગ્યા અને કોક નાના મરે, કોક દીકરીઓ મરે, કોક જુવાનિયાઓ મરે તો કોક ગરડા મરે અને આમ દિવસમાં ઢગલો માણસો તડપી તડપીને મરવા લાગ્યા. અને ત્યારે આખું ગામ ભેગું થઈ અને ચોકમાં મોતના મરસિયા ગાય છે અને રો કકડાટ કરી રહ્યા છે અને મારા ત્રિલોકના નાથને ફરિયાદ કરે છે કે હે ભગવાન, આજે તું અમને કયા ગુનાની આવી સજા આપી રહ્યો છે બાપ? આજે આખું ગામ સાફ થવા આવ્યું છે. અને આમ જ્યારે ભગવાનની સાથે કટાક્ષ ભરી વેદના આખું ગામ કરી રહ્યું છે, પણ મિત્રો, ત્યારે મારા ત્રિલોકના નાથે તો સાંભળ્યું નહીં અને ત્યારે આખું ગામ ચોકમાં બેઠું બેઠું રોઈ રહ્યું છે. અને ત્યારે ત્યાંથી એક વૃદ્ધ દાદા લાકડી લઈને નીકળ્યા છે અને આ ગામના માણસોને જોઈ અને તેમની પાસે આવે છે અને પાસે આવીને કહે છે કે ભાઈ, મને ખૂબ જ તરસ લાગી છે, તો મને પીવા માટે થોડું પાણી આપશો? એટલે ગામના માણસોએ કહ્યું કે માફ કરજો દાદા, અહીંયા ખૂબ જ ભયંકર જીવલેણ બીમારી ચાલી રહી છે અને અહીંયા બધાના ઘરે ઘરે બીમારી ચાલે છે, એટલે અમે તમને પાણી નહીં આપી શકીએ અને કદાચ અમે તમને પાણી આપીએ અને એ બીમારી તમને ચોંટી જાય અને કદાચ તમે મરી જાઓ તો એનું પાપ અમને લાગે, માટે હે દાદા, અમને માફ કરજો, અમે તમને આ ગામનું પાણી નહીં પીવા દઈએ. અને ત્યારે પેલા દાદા કહે છે કે આ એવી તો કેવી બીમારી છે, મારે એને જોવી છે. અને આટલું કહી અને એ દાદા ગામમાં જોવા નીકળે છે ત્યારે ગામના એક એક ઘરોમાં મોતના મરસિયા ગવાઈ રહ્યા છે અને આખા ગામમાં રો કકડાટ ચાલી રહી છે અને બીજો તો કોઈ અવાજ જ નથી સંભળાતો. અને ત્યારે આ દ્રશ્ય જોઈ અને દાદાનું હૃદય ધ્રુજી ઉઠ્યું અને કહે છે કે આ બીમારી ક્યારની આવી છે?
ત્યારે પેલા ગામના માણસો કહે છે કે એક મહિનાથી આ ગામમાં હાહાકાર મચાવી રહી છે અને જો હવે બીજો એક મહિનો આવું થશે ને તો કદાચ ગામમાં એક પણ માણસ બચશે નહીં. અને ત્યારે પેલા દાદા કહે છે કે હવે તમારું ગામ ખાલી નહીં થાય. ત્યારે પેલા ગામ લોકો કહે છે કે પણ કેવી રીતે? કે અહીંયાથી દસ એક ગાંવ દૂર જાઓ અને ત્યાં વન વગડો આવશે અને એ વન વગડામાં એક જોગી માતા મેલડીની ભક્તિ કરે છે અને એનું નામ છે કાનિયો જોગી, અને એ કાનિયા જોગીની મેલડી જબરી જોરાવર છે અને તમારે બચવું હોય ને તો જાઓ એ કાનિયા જોગીના મેલડીના પગ પકડી લો. અને મિત્રો, ત્યારે જેમ ડૂબતો માણસ તણખલું ભાળે તો એણે પણ એક જ ક્ષણમાં પકડી લે ને, એમ આખું ગામ ભેગું થઈ અને કાનિયા જોગીની મેલડી પાસે જવા નીકળે છે. અને ચાલતા ચાલતા દસ એક ગાંવ દૂર ચાલ્યા જાય છે અને વન વગડે પૂછતા પૂછતા કાનિયાની મઢી સુધી પહોંચે છે. અને ત્યાં જઈ અને આ માણસોએ જ્યારે કાનિયા જોગીને જોયા ને ત્યારે બધી વસ્તી એ કાનિયા જોગીના પગમાં પડી જાય છે અને રો કકડાટ કરી રહી હોય છે અને બે હાથ જોડી અને રડતા રડતા કહે છે કે હે કાનિયા જોગી, અમને બચાવી લ્યો બાપ, અમારા નાના નાના છોકરાઓ મરી ગયા છે અને અમારા ગામના એક એક ઘરોના પરિવાર અડધા અડધા થઈ ગયા છે. ત્યારે કાનિયો કહે છે કે ખમ્માયું કરો, હું તો એમાં કાંઈ કરી શકું એમ નથી, પણ જો કદાચ તમારા દુઃખના આંસુડા આજે જો મારી મેલડી જોઈ ગઈ હશે ને તો એ તમારા દુઃખને ભાગીને ભૂકો કરી નાખશે બાપ. અને આટલું કહી અને કાનિયો જોગી મઢમાં જાય છે અને મઢમાં જઈ અને માં મેલડીના ધૂપ દીવા કરી અને માં મેલડીને કહે છે કે હે મારી કાળી નાગણી મેલડી દેવ, માડી આજે ગામ લોકોના દુઃખ મારાથી જોયું જતું નથી, તો માડી તું તો આખા ગામની દેવ છો માડી, તો તારાથી કેમ જોયું જાય માં? અને હે માડી, એકવાર બહાર નજર કરીને તો જો, આખું ગામ આવી અને રડી રહ્યું છે અને એક તારા નામના ભરોસો રાખી અને અહીંયા આવ્યું છે, તો બોલ માડી, તું એમના દુઃખને નહીં ભાળે? અને કાનિયાનું આટલું કહેતાની સાથે તો એ ધૂળના ધડીમલેથી મારી મેલડી બોલી કે કાનિયા, હું એ કાળી નાગણી છું કે કદાચ અહીંયાથી હજારો ગાંવ દૂર મને કોઈ અવાજ કરે ને તો પવન વેગે કાનિયા હું ત્યાં પહોંચી જાઉં છું, તો પછી આ તો આપણા આંગણે આવ્યા છે. હે કાનિયા, આ ગામ લોકોનું દુઃખ મટાડવું હોય ને તો એમની સાથે એકમાં શક્તિ અને એકમાં જોગણીનો ભૂવો પણ આવ્યો છે, એ બંનેને અહીં બોલાવો અને એમને બંનેને બે લોટા પાણી ભરી અને એમના હાથમાં આપો અને એક સફેદ દોરો લઈ અને ચાર ટુકડા કરી અને આપ અને એમને કહેજે કે આ ચાર દોરડાના ટુકડા રહ્યા ને એ ચાર દિશામાં બાંધી દે અને પાણીની આખા ગામમાં ઘરે ઘરે લીમડાના પાનથી અંજળી.